બોગસ પાવર ઓફ એટર્નીના આધારે દંતેશ્વરની જમીનો જે છે સ્વામીનારાયણ મંદિરના નામે પચાવી પાડી હોય તેવું સામે આવી રહ્યું છે. દંતેશ્વર વિસ્તારમાં ફાઇનલ પ્લોટ નંબર નવસો વીસ, નવસો ઓગણત્રીસ અને એક હજાર પંચાવનવાળી જમીનો સ્વામીનારાયણ મંદિર અને ગુરુકુળના નામે પચાવી પાડી હોય તેવી વિગતો બહાર આવી છે. બોગસ પુરાવા ઊભા કરી બનાવટી પાવર ઓફ એટર્નીના આધારે જમીનોમાં શરતફેર કરી જમીનો એને કરાવી અને વેપાર ધંધા શરૂ કર્યા હોવાની ફરિયાદ જમીનના વારસદારે નોંધાવી છે. લોયાધામના હરિકૃષ્ણ મહારાજ કેળવણી ટ્રસ્ટના નામે જમીનોના દસ્તાવેજો કર્યા અને નંદ પાર્ટી પ્લોટ બનાવ્યો. આ અંગેની હકીકત એવી છે કે સ્વામિનારાયણના પંથના લોયાધામના હરિકૃષ્ણ મહારાજ કેળવણી ટ્રસ્ટ બોગસ પુરાવા ઊભા કરી બનાવટી પાવર ઓફ એટર્ની બનાવી જમીન પચાવી પાડી હોવાની ચોંકાવનારી માહિતી મળી છે. ટ્રસ્ટના સંસ્થાપક ઘનશ્યામ સ્વામી તથા સમયના પ્રમુખ પંકજ પટેલે ગુરુકુલ ચાર રસ્તા ખાતે આવેલી જમીન પચાવી પાડી નંદ પાર્ટી પ્લોટ ઊભો કર્યો છે. તેમજ અન્ય જમીનો સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળના નામે પચાવી પાડવાના બાબતે સુભાનપુરાના ભરતભાઈ મેલાભાઈ રાઠોડે કપુરાઈ પોલીસ અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ મથકમાં અરજી છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ગેરકાયદેસર જમીન પચાવી પાડવાના કેસમાં ફરિયાદીએ પાણીગેટ અને કપુરાઈ પોલીસ સ્ટેશનમાં નામજોગ લેખિતમાં અરજી આપી હતી. તેમ છતાં પણ હજી સુધી પોલીસે કોઈ ફરિયાદ ન નોંધાતા પોલીસની કામગીરીની સામે પણ શંકા સેવાઈ રહી છે. જમીન પચાવી પાડવાના ખેલમાં નામાંકિત વ્યક્તિઓ અને સ્વામિનારાયણ સંપ્રદાયનું નામ હોવાથી પોલીસ પણ દબાણમાં હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
આમાં ઘટના જોવામાં આવે તો તારીખ ચૌદ પાંચ ઓગણીસો અઠ્ઠાણુંના રોજ દિનેશભાઈ બાબુભાઈ પટેલ નામના એક વ્યક્તિ કે જે વ્યક્તિએ ફાઇનલ પ્લોટ નંબર નવસો વીસ, નવસો ઓગણત્રીસ અને દસ પંચાવન ટીપી ત્રણ મોજે દંતેશ્વર મુકામે જે આવેલ છે, ગુરુકુલ સર્કલ પાસે આ જમીનો સ્વામિનારાયણ સંપ્રદાય, એની સામે નંદ પાર્ટી પ્લોટ, આમને સામને જે જમીનો જમીનો આવેલ છે. બીજો એક ફાઇનલ પ્લોટ નંબર નવસો ઓગણત્રીસ છે જે નંદ પાર્ટી પ્લોટની પાછળની જગ્યાએ આવેલ છે. આ ત્રણે ત્રણ ત્રણે ત્રણ ફાઇનલ પ્લોટ નંબર ફાઇનલ પ્લોટના ફાઇનલ પ્લોટો દિનેશભાઈ બાબુભાઈ પટેલે જે બનાવટી કુલ મુખ્તિયારનામું પાવર ઓફ એટર્ની જે તૈયાર કર્યું હતું, એના આધારે ઓગણીસો અઠ્ઠાણુંના રોજ એ ત્રણે ત્રણ ફાઇનલ પ્લોટ શ્રી હરિકૃષ્ણ મહારાજ કેળવણી ટ્રસ્ટ કંડારી, કે જે સ્વામિનારાયણ સંપ્રદાયનો એક પંથ છે, જેઓએ જે તે સમયના પંકજભાઈ પટેલ નામના ટ્રસ્ટી, કે જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે તે સમયના ટ્રસ્ટી હતા, જેઓને આ ત્રણે ત્રણ ફાઇનલ પ્લોટ નંબરો ખોટા બનાવટી પાવર ઓફ એટર્નીના આધારે વેચી માર્યા હતા. જે સમગ્ર ઘટના હાલના જે અરજદાર જે છે ભરતભાઈ મેલાભાઈ રાઠોડ, જેઓએ તમામ કાગળો, તમામ પુરાવાઓ મને હેન્ડઓવર કર્યા. એના પછી મેં કાગળિયા એસઆઈ રેકોર્ડ બધો સરકારી રેકોર્ડમાંથી બધું કઢાવ્યું, ત્યારે બધી જાણ થઈ કે આ રીતે આખું કન્સ્પાયરસી રચી, જેમાં પણ જે બધા આ મેટરની અંદર જે સંડોવાયેલા છે એ તમામ વ્યક્તિઓની સામે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ફરિયાદ ગુજારેલ છે. આજ દિન સુધી પોલીસ અધિકારીએ આ તમામ આરોપીઓ વિરુદ્ધ કોઈ કાયદેસરની કાર્યવાહી કરી નથી, નથી કોઈના નિવેદન લીધા, નથી કોઈને અરેસ્ટ કર્યા કે નથી કોઈ એફઆઈઆર રજીસ્ટર કરી. જેથી આ જે મૂળ ફરિયાદી ભરતભાઈ મેલાભાઈ રાઠોડને જે ન્યાય મળવો જોઈએ એ ન્યાય મળી નથી રહ્યો. એ મારી આપ આપ સમક્ષ પોલીસ કમિશનરશ્રીને, પોલીસ અધિકારીઓને એક રજૂઆત છે.
Media સમક્ષ.
ગૌરાંગ એન રાણા, એડવોકેટ.
જમીનના કઈ
મારે મારી ફોઈની કે જમીન હતી, એમાં કોઈ ખોટી પાવર પોટરની ઊભી કરીને પચાઈ પાડેલી છે.
કઈ બાજુ જમીન આવેલી છે? સર્વે નંબર શું છે?
દંતેશ્વર નગરમાં આવેલી છે, પોનીગેટ પોલીસ સ્ટેશનમાં મધ્ય લાગે છે.
કોના દ્વારા પચાવી પાડવામાં આવી?
ઘનશ્યામ શાસ્ત્રી કરીને છે,
કોણ છે આ ઘનશ્યામ શાસ્ત્રી?
કોઈ સ્વામિનારાયણ સંપ્રદાય છે કોઈ,
તેના વિરુદ્ધમાં ફરિયાદ આપી છે તમે?
એની ફરિયાદ આપેલી છે. કલ કપૂરી પોલીસ સ્ટેશન, એક પોનીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી, મને કોઈ જાણવા મળ્યું નથી અત્યાર સુધી.
પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે?
કોઈ કરી મારી કોઈ કાર્યવાહી જ નહીં કરી અત્યાર સુધી.
તો આજે કઈ આવ્યા છો તમે?
આજે હું કોર્ટમાં આવ્યો છું આગળ જાણવા માટે કે મારી ફરિયાદ કમ હજુ દાખલ થઈ, મને કોઈ જાણવા કમ નથી મળ્યું.
એટલે તમને ક્યારે ખબર પડી કે આ જમીન પચાવી પાડવામાં આવી?
મારી જમીન હમણાં અમને ખબર પડી છે, કારણ કે મારી ફોઈ છે, મારી ફોઈની જમીન છે, તો હું પાલવું છું એમને. પછી મેં આગળ કાર્યવાહી કરી છે, પછી મને ખબર પડી કે આ જમીન કોઈ ઘનશ્યામ શાસ્ત્રી કરીને પચાઈ પાડેલી છે અને ખોટા દસ્તાવેજો કરેલા છે.